આઇસીએઆઇ અમદાવાદ દ્વારા સીએ ફાઇનલ અને સીએ ઇન્ટરમીડિયેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની અમદાવાદ શાખા દ્વારા સીએ ફાઇનલનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના ત્રણ વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો હતો, જેમાં અક્ષા મેમણ all India rank seven, Shubham Makheja all India rank thirty six અને ધ્રુવાંગ શાહ all India rank thirty nine. Indian Institute of Chartered એકાઉન્ટન્ટ્સની અમદાવાદ શાખા દ્વારા સીએ ઇન્ટરમીડિયેટનું પરિણામ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદના એક વિદ્યાર્થીએ ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો હતો, જેમાં હેત પંચાલ all India rank thirty nine આવ્યું હતું. સીએ ફાઇનલ પરિણામ વિશ્લેષણ સીએઆઈની ડબલ્યુઆઈઆરસી.
સીએ સુનિલ સંઘવી, ચેરમેન, અમદાવાદ બ્રાન્ચ. આજ રોજ અગિયાર જુલાઈએ આપણે સીએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલનું રિઝલ્ટ ડિક્લેર થયું છે. જો હું નંબર્સ આપું, પહેલાં સીએ ફાઇનલની આપણે વાત કરીએ તો સીએ ફાઇનલમાં all India results both group nineteen point eight eight percent result આવ્યું છે, એટલે સોમાંથી લગભગ પાંચમા ભાગના સ્ટુડન્ટ્સ બંને ગ્રુપ એક સાથે પાસ કરી અને સીએ બન્યા છે. જે એબ્સોલ્યુટમાં જો આપણે નંબર્સની વાત કરીએ તો પાંત્રીસ હજાર આઠસો ને ઓગણીસ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓલ ઇન્ડિયામાં સીએ થયા છે. પછી
પ્રજાપતિ. અ, હું ફર્સ્ટ ટ્રાયલે બોથ ગ્રુપ ક્લિયર છું એન્ડ મારા પપ્પા છે છૂટક મજૂરી કરે છે, સુથારી કામ કરે છે અને મમ્મી બધાના ઘરે વાસણ કતરા અ, વાસણ કપડાં ધોવા જાય છે. અને મને ગર્વ છે કે મારી મમ્મી આવી રીતના કામ કરે છે, છતાં એમને મને આટલી સુધી ભણાવી, આટલે સુધી આગળ લાવી. એટલે હું એટલું કહેવા માંગીશ કે ફાઇનાન્શિયલ કન્ડિશન ગમે તે હોય, પણ એકવાર અ, પ્રોત્સાહન કોઈનું લા- મા- માતા માતા પિતાને ઉપર વિશ્વાસ રાખવાનો અને એકવાર ટ્રાયલ કરી લેવાનું, હંમેશા નહીં જોવાની. જો આપ જો આ ઈચ્છા હોય અને લગન હોય તો તમે કરી શકો છો. એ- એ મને હંમેશા પહેલે સીએ કરવા માટે મેં પહેલાં વિચાર કર્યો હતો કે નથી કરવું. મેં મહિના સુધી ડિસિઝન લેવા માટે વિચાર કર્યો કે લઉં કે ના, કન્ફ્યુઝન હતું. પણ એમને મને કીધું હંમેશા કે ના, અમે મહેનત કરશું, જો અત્યારે કરી છે એના કરતાં ડબલ કરશું મહેનત, એક રોટલી ઓછી ખાશું, પણ તું કરી લે. આગળ જતાં તારા ભવિષ્યને તું તારા ભવિષ્યને તું અ, એને સેક્રિફાઈસ ના કર, તું બસ આગળ વધ. અને એમને હંમેશા મને અ, આ અમને મને ક્યાંય ના નથી પાડી, મને ઇન્ડિપેન્ડન્ટ રાખી છે બધી છોકરીઓની જેમ. મને ક્યાંય મને.